Rajkot ના આંગણે આગામી બારથી ચૌદ તારીખ સુધી કાલાવાડ રોડ સ્થિત આત્મીય યુનિવર્સિટીના કેમ્પસમાં ત્રણ દિવસ માટે ઓર્ગેનિક ખેડૂત હાટના માધ્યમથી ઓર્ગેનિક ખેત પેદાશોના પ્રદર્શન વેચાણનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. જીસીસીઆઈ યોગીધામ આત્મીય યુનિવર્સિટી અને નવરંગ નેચર ક્લબના સંયુક્ત ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું છે. ઝેરમુક્ત ગૌ આધારિત ખેતી અભિયાન દ્વારા જમીનને ઝેરમુક્ત અને સમાજને સ્વસ્થ અને નિરોગી બનાવવા ભગીરથ પ્રયાસો થઈ રહ્યા છે.
Confederation of Cow Based Industries એટલે કે જીસીસીઆઈ, આત્મીય યુનિવર્સિટી યોગીધામ અને નવરંગ નેચર ક્લબના સંયુક્ત ઉપક્રમે Rajkot માં આગામી તારીખ બાર, તેર અને ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસ એટલે કે આવતા શુક્ર, શનિ અને રવિવારના રોજ સવારના આઠથી શરૂ કરીને રાતના દસ વાગ્યા સુધી ઓર્ગેનિક ખેડૂત હાટનું આયોજન કરવામાં આવ્યું છે. આ હાટની અંદર સમગ્ર સૌરાષ્ટ્ર અને Gujarat માં ઓર્ગેનિક ખેતી કરતા, પ્રાકૃતિક ખેતી કરતા કે જેઓ કોઈ પણ પેસ્ટિસાઇડ કે કેમિકલ વાપરતા નથી, આપણો જે ઝેર મુક્ત ખેતીનો જે કન્સેપ્ટ છે એને સાર્થક કરતા ખેડૂતો પોતાની અલગ અલગ જણસો જેમ કે અનાજ, ઘઉં, બાજરી, જુવાર, મકાઈ, ચોખા, અલગ અલગ પ્રકારના કઠોળ, મગ મગ, મઠ, તલ, અડદ અને અલગ અલગ મરી મરી મસાલા જેમ કે હળદર, જીરું, તજ, લવિંગ અને સાથે સાથે ડુંગળી, લસણ, સાથે ગોળ અને આયુર્વેદિક આઇટમો, જવારા છે, સરગવો છે, એલોવેરા છે, એની ખેતી કરતા ખેડૂતો અને ગૌ પ્રોડક્ટ એટલે કે ગાયના ગોબર ગૌમૂત્રમાંથી બનતા ફર્ટિલાઇઝર, પેસ્ટિસાઇડ, સાથે સાથે ગાયમાંથી ગોબરમાંથી બનતી અનેક દેવદેવીઓની મૂર્તિઓ, ગૌમૂત્રમાં અર્કમાંથી બનતા ગૌમૂત્રમાંથી બનતા અર્ક, સાબુ, શેમ્પૂ, ફિનાઇલ અને ઘરગથ્થુ આઇટમો ત્યાં ખેડૂતો પોતાની પ્રદર્શિત કરશે.
સમગ્ર દેશભરમાં સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલના અવતરણ દિવસે આજે ધામધૂમથી ચેટીચંદની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં